લોકસભાની ચૂંટણીના લઈને આજે જે વલસાડ ડાંગ સીટ પર આજે ધરમપુર ખાતે જે સ્ટાર પ્રચારક તરીકે જે પ્રિયંકા ગાંધી આવ્યા હતા તેને લઈને આજરોજ મોટી સંખ્યામાં લોકો આવ્યા હતા. ત્યારે જે ડાંગથી પણ જે આવ્યા હતા જે આગેવાનો, એમની સાથે વાત કરીએ. જ્યારે પ્રિયંકા ગાંધી ધરમપુર ખાતે આવ્યા એના લઈને, જે પ્રિયંકા ગાંધી ધરમપુર ખાતે આવ્યા છે, શું કહે છે?
ખૂબ જ ગર્વની વાત કહી શકાય, કારણ કે પ્રિયંકાજી એ પાંચ વર્ષ પછી આ વિસ્તારમાં આવ્યા છે, તો અમને તો એનો આનંદ જ છે. બહુ સારી વસ્તુ છે અને અમારા સમર્થકો અને બધા જ કાર્યકરોનો એક જુસ્સો, જોમ જુસ્સો વધી ગયો છે.
પ્રિયંકા ગાંધી જે ધરમપુર ખાતે આવ્યા, કેટલો પ્રભાવ પડશે?
ખૂબ મોટો પ્રભાવ પડશે, કારણ કે ઘણા સમયથી જે હતું કે રાહુલજીનો પણ એક ડાંગ પ્રવાસ કે આ વિસ્તારમાં જે પ્રવાસ હતો એ સંજોગો વસાત બદલ બદલાયો હતો, પણ હવે પ્રિયંકાજીની જે એન્ટ્રી થઈ છે તો એનાથી કાર્યકરોમાં એક અનેરો ઉત્સાહ છે. પહેલેથી હતો જ, કે અનંતભાઈનું જ્યારથી નામ ડિક્લેર થયું ત્યારથી જે ઉત્સાહ હતો એ બમણો થઈ ગયો છે. હવે
શું અહીંના જે લોકો ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર અનંત પટેલના જોઈને વોટિંગ કરશે કે પાર્ટીના જોઈને વોટિંગ કરશે, શું કહેશે?
લોકો, હું સીધી રીતે કહું તો આ વખતે પોતાના માટે વોટિંગ કરશે, કારણ કે આજે જે પરિસ્થિતિ આપણે જોઈ શકીએ છીએ, મોંઘવારી છે કે દરેક વસ્તુ, તો આ ગઠબંધનનું તો છે જ, પરંતુ આજે જે લોકો વોટ આપવા જઈ રહ્યા છે એ પોતાના ઘરમાં બેરોજગારી અને મોંઘવારી જોઈને વોટિંગ કરશે.
જે જે પ્રિયંકા ગાંધીએ જે જાહેર મંચ પર સ્ટેજ પરથી કીધું, કંઈક મંગલસૂત્રની વાત કરી, શું હતું?
મંગળસૂત્રની વાત કરીએ તો એક તો પહેલાં મને કહેતા એ દુઃખ થાય છે કે એક પ્રધાનમંત્રીને આવી બોલી એ એમને છાજતી નથી, અને જ્યારે મંગળસૂત્રની જ્યારે વાત કરે છે તો નરેન્દ્ર મોદીજીને મારે અહીંયાથી તમારા મંચથી મારે એ કહેવું છે કે તમે મંગળસૂત્રની વાત કરો છો, તમને એ અધિકાર નથી. પહેલે તમે તમારા ઘરનું મંગળસૂત્ર જો, પછી બીજાના મંગળસૂત્રની વાત કરો. કોંગ્રેસે તો આ એટલે સોનિયાજીએ દેશ માટે એમનું મંગળસૂત્ર દાવ પર લાગ્યું છે, અને એવી કેટલીય આપણે દેશની વિધવાઓ જે જે સૈન્યો એમાં મરી ગયા છે ને એ પણ ભાજપ સરકારના લીધે, જ્યારે પુલવામા હુમલો થયો કે એવા બીજા કોઈ હુમલા થયા છે તો ત્યારે જે મંગળસૂત્ર દાવ પર લાગ્યું છે, તો નરેન્દ્ર મોદીજીએ આ જે એક વાહિયાત વાત કરી છે જેને અમે વખોડીએ છીએ.
આજે જે ઇન્ડિયા ગઠબંધનની વાત કરીએ તો વલસાડ ડાંગ સીટ પર જે ઇન્ડિયા ગઠબંધનના લઈને અનંત પટેલ લડી રહ્યા છે, શું આજે તમે જોઈ શકો છો, મારી પાછળ જોઈજો એકવાર, આજે સ્ટેજ છે, એમાં જે ઇન્ડિયા ગઠબંધનનું કશે તમે સિમ્બોલ જોઈ શકો છો?
ઇન્ડિયા ગઠબંધન, હવે એમાં તમે દર વખતે જો સિમ્બોલ શોધવાની વાત કરો છો, પરંતુ એ ગઠબંધનમાં અમે પહેલેથી જ કીધું છે કે એમાં જરૂરી નથી કે તમને દરેક જગ્યાએ બતાવે. હા, બોલીએ છે દરેક વખતે, તમે કોઈ પણ અનંતભાઈનું ભાષણ જોઈ લો તો એ પોતે સ્વીકારે છે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર છે, તો એના માટે કંઈ એવું જરૂરી નથી, મારા મતે તો નથી જ કે તમારે દર વખતે એનું એનું કોઈ અલગથી સિમ્બોલ બતાવવું પડે. પરંતુ જાહેર મંચથી ઉમેદવારે પણ બોલ્યો છે અને માનનીય પ્રિયંકાજી પણ બોલ્યા છે કે આ ઇન્ડિયા ગઠબંધનનું આ છે ટીમ.
તમને શું લાગે, હોવું જરૂરી લાગે એવું? કારણ કે ઇન્ડિયા ગઠબંધન થયું છે, આપના જે કેન્ડિડેટો જે છે ધારાસભ્યને એ પણ આપણી તમારી સાથે છે, તો શું કદાચ નારાજગી થઈ શકે એવું બની શકે?
ના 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 ના, ખોટી વાત છે, કારણ કે ઇન્ડિયા ગઠબંધન આખા ભારતની દરેક પક્ષનું છે. તો તમે જ્યારે આપની વાત કરો છો તો તમે એવું ઈચ્છો છો કે અહીંયા ખાલી આપનું હોય, તો આ એકતરફી વાત છે. તો જો તમે એ રીતે ગણો તો પછી અહીંયા સપા, બસપા કે જે પણ ગઠબંધનમાં જેટલી પાર્ટી છે દરેકના હોવા જોઈએ. તો પછી એ તમે જ્યારે માંગણી કરો છો કે તમારો જે કહેવાનું મંતવ્ય મને એવો લાગ્યો કે તમે આમ આદમીની વાત કરો છો, પણ આમ આદમી જ્યારે એવી ઈચ્છા રાખે તો ઇન્ડિયા ગઠબંધનના નામમાં આમ આદમી પણ આવી જ જાય છે. તો એમાં અલગથી કંઈ એમનું સિમ્બોલ બતાવવાનું એ મારા મતે તો નથી.
નારાજગીની વાત છે, નારાજગી કે કદાચ કદાચ આ જોઈ શકે જે આપના ઉમેદવારો કે આપના જે તમને સમર્થન છે એવું કદાચ એને લઈને નારાજગીની વાત.
ના ના, જો નારાજગીની વાત આવે તો એ કોઈકને વ્યક્તિગત હોઈ શકે, પરંતુ કાર્યકરો એ નારાજગી વેઠે કે એ હું નથી માનતો, કારણ કે દરેક જગ્યાએ ગઠબંધનનું નામ લેવાય છે, એમાં ફક્ત સિમ્બોલ પર આવીને વાત અટકે તો મારી રીતે યોગ્ય નથી. હા, એક બે માણસ એ તો દરેકમાં આવે છે કે કદાચ તકસાધુ બની શકે છે, પણ મારા મતે નથી. અને અમારા દરેક પ્રચારમાં દરેક વિસ્તારમાં ગઠબંધનના માણસો આવે જ છે અને અમે એમને આમંત્રણ આપીએ છીએ અને એ લોકો સાથે આવે છે.
જે આ હતા ડાંગથી એવો કહી રહ્યા છે કે જે અનંત પટેલ લડી રહ્યા છે, અનંત પટેલ બહુમતીથી જીતશે. અને જે આજ રોજ જે પ્રિયંકા ગાંધી જે આવ્યા છે સ્ટાર પ્રચારક તરીકે, ત્યારે ઘણો એવો ફરક પડશે અને જે અનંત પટેલ જે જંગી બહુમતીથી જીતશે એવું એમના દ્વારા કહેવામાં આવ્યું. અને સીધું જ્યારે જે મંગલસૂત્રની વાત આવી ત્યારે સીધું એમણે નરેન્દ્ર મોદી પર પણ જે પ્રહાર કરીને વાત કરી, ત્યારે આજ રોજ જે એમના કહેવા અનુસાર જે અનંત પટેલ જંગી બહુમતીથી જીતશે એવું લાગી રહ્યું છે.